બે ટ્રેકટર વેચવાના છે ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને અશોકભાઈના બંને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. બે ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે અશોકભાઈને વેચવાના છે. પહેલું ટ્રેક્ટર છે મેસી 1035. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. મેસી 1035 ટ્રેક્ટર છે, 2008ના મોડલનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી. તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જ જશે. તમે વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી એકદમ સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર પણ એકદમ નવા છે. તમે જુઓ, નવા ટાયર છે ટ્રેક્ટરની અંદર. હવે આ મેસી ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 2,35,000માં વેચવાનું છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. બીજું છે ફાર્મટ્રેક ચેમ્પિયન 35, 2008ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, company colour, company fitting engine. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. આ ટ્રેક્ટરની કિંમત 1,75,000 અંદાજિત, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. બંનેની કિંમત રૂબરૂ સ્થળ પર ઓછી કરી દેશે અશોકસિંહ, કિંમત ફિક્સ નથી. કોઈ પણ ટ્રેક્ટર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી અને મટુ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો અશોકભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકભાઈના 95746 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.